કૃષિ ગ્રામીણ વિકાસ બેંકનો મેનેજર રૂપિયા 10,000ની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયો. પ્રોવેલ એડવર્ટાઇઝિંગ એજન્સીને કૃષિ ગ્રામીણ વિકાસ બેંક દ્વારા ન્યૂઝપેપરમાં જાહેરાત આપવામાં આવી હતી, જેનું કુલ બિલ રૂપિયા 1.25 લાખ થયું હતું, જેના કમિશનની માંગણી બેંકના મેનેજર કેતન દવેએ એડ એજન્સી પાસે કરી હતી, જેના પગલે એજન્સીએ મેનેજર કેતન દવેને રૂપિયા 10,000 આપવાની સંમતિ દર્શાવી હતી અને આ લાંચની રકમના પગલે પ્રોવેલ એડવર્ટાઇઝિંગ એજન્સી દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોની કચેરી ખાતે લાંચિયા મેનેજર કેતન દવે વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા એસીબીના અધિકારીઓએ મેનેજર કેતન દવેને રૂપિયા 10,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓલું પાછળ તો ખોલ તો. એમ કે એમ તમે
તો એમ જ કરું છું, મારે તો એવું કશું નથી.